રેપિડો જો ભાઈ, રેપિડો કરી લીધો.
આ રેપિડો અહીંથી સિહોર લગીની રેપિડો.
અને પૈસા નથી દેવાના અમારે, આપણે જવાનું છે.
અહીંથી
રેલવે સ્ટેશને પહોંચી ગયો છું અને હવે જાઉં છું હું ટિકિટ લેવા માટે ગાઈસ. ઓ ભાઈ સાહેબ, વંદે ભારત ટ્રેન અહીંયા પડી છે ગાઈસ, જો. ઓ ભાઈ સાહેબ, કપીસ આવ્યો છે, કપીસ ને ક્રિશા મામાને લેવા આવ્યા છે. વાહ, welcome. વાવ ક્રિશા, હાય, કેમ છે બેટા?
Many hours later.
તો ગાઈઝ, અત્યારે ફાઇનલી અમે છીએ પૂજાબેનના ઘરે. તો ચાલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે બેનના ઘરે અને ફાઇનલી કુમારને પણ મળી લીધું ભાઈ. મને એમ કે કુમાર ઓફિસે હશે. આ છે અમારા મોટા બેન પૂજાબેન અને ક્રિશા, હિવા, કપીસ, પછી બેનના સાસુમાં, કુમારના મમ્મી અને અહીંયા હું. ચાલો ગાઈઝ, ડિનર કરવા આવીને સીધો જમવા બેસાડી દીધો ગાઈઝ. આવું હોય? ઓ, 1:45 વાગી ગયા.
એક વાગ્યો છે, એક વાગ્યો.
9 વાગ્યાના વેટ, 9 વાગ્યાનો સુરતમાં વેટ કરતો હતો. ફાઇનલી 1:45 વાગે ટ્રેન સુરત આવી. સાડા
चलिए शुरू करते हैं।
તો ચાલો મિત્રો, બ્લોગની શરૂઆત કરીએ છીએ બેનના ઘરેથી અને હવે અહીંયાથી અમે નીકળીએ છીએ ગાઈઝ. ચાલો મિત્રો, સુરતની શેર કરવા માટે જવાનું છે. ની શેર કરવા માટે નીકળ્યા છીએ ગાઈઝ અને કુમારની સાથે નીકળ્યા છીએ. કુમાર ક્યાં લઈ જાવ?
બસ અહીંયા કામ કર્યું.
<laughs> બસ અહીંયા એટલાકમાં જ લઈ જાય છે ગાઈઝ. ચાલો ગાઈઝ, કન્ટિન્યુ. ચાલો મિત્રો, તો મારી પાછળ તમે જો ભાઈ, અત્યારે વરસાદ એટલો છે ને લોકો ડીજે માં નાચે છે ગાઈઝ, કેટલી મજા આવે છે ગાઈઝ. તો ફાઇનલી અત્યારે અમારે જવાનું છે ગાયગા રેલવે સ્ટેશન ગાઈઝ. અમારા બેન એક મુંબઈથી આવે છે, એની ટ્રેન સુરત આવે છે ને સુરત વાળી મુંબઈ વાળી ટ્રેન એકદમ ખાલી છે. તો એનો ફોન આવ્યો કે તારે આવવું હોય તો ચાલ ફટાફટ ટ્રેનમાં બેસી જા, જઈએ ઘરે ગાઈઝ. ચાલો ફટાફટ અમે પાછા વળ્યા, નહીંતર અમારે આમ સુરત ફરવા જવું હતું ગાઈઝ. અને ટ્રેન આવવામાં ખાલી 15થી અડધી કલાકનો ટાઈમ છે. ફટાફટ અમે અહીંયા જાય બેગ લઈને અને ચાલો ગાઈઝ, હવે અમારે એક ટ્રેન આવી ગઈ છે, મારે એટલે જવું પડે એમ છે. બેનનો ફોન આવ્યો કે અમારે એક દિવ્યા બેન છે ને મુંબઈથી નીકળ્યા છે, બિલીમોરા પહોંચ્યા છે અને સુરત આવીને એની ટ્રેન ઊભી રહેશે. તો મારે હવે એ ટ્રેનમાં જવું પડશે, નહીંતર હું અહીંયા રોકાવાનો હતો ગાઈઝ. બેનના ઘરે મારા મોટા બેન છે, આ ભાણિયો છે. આપણે તમે ઓલો વડોદરાનો બ્લોગ જોયો છે ને ગાઈઝ, આ ઈ કપીસ મોટા ભાઈ, મોટા ભાણિયા ભાઈ, અને આ અમારી ઢીંગલી, આને મારે લઈ જવાની છે, મારે નેસડા લઈ જવાની છે. અને આ જે વિડીયો શૂટ કરે છે, લાવો બતાવું તમને. અમારે ક્રિશા ભરતનાટ્યમની ફર્સ્ટ નંબરની સ્ટુડન્ટ. વાહ ભાઈ વાહ. તો ગાઈઝ, અત્યારે ફાઇનલી અમે છીએ પૂજાબેનના ઘરે. તો ચાલો ગાઈઝ, બાય બાય, મળી. મિત્રો, હવે આપણે અહીંયાથી જઈએ છીએ રેલવે સ્ટેશને અને તમને આ બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે ભાવનગર સુધી આ બ્લોગ બનાવવાનો છે. પાછળ મારા બેનનું ઘર છે, કદાચ અંધારામાં તમને દેખાતું હોય, ન દેખાતું હોય.
ત્યાં એ ટિકિટ લેવાની છે તો એને બસ.
હા, તો મારે ટિકિટ લેવાની છે. હું ને બેન નીકળી જાય છે, કુમાર નથી આવતા અમારી સાથે. અમે પોટર કરી લીધું છે. પોટર કેવું શું છે?
ભાઈ, કોટન નથી અને
ના ના ભાઈ, અમારું ઘરનું જ બાઈક છે આવડું. શું કહેવાય ને, શું કહેવાય ગાઈસ, બહુ મજા આવે છે ભાઈ. જો સુરત એટલે જ આવ્યો હતો હું. એટલે આ તો
હવે આને અહીંયા ઉતાર દેવાનો, પાટે પાટે જાહે અને સિહોર જાહે પાટે પાટે.
જો ભાઈ રેપિડો, જો ભાઈ રેપિડો કરી લીધું
આ રેપિડો અહીંથી સિહોર લગીની રેપિડો
અને પૈસા નથી દેવાના અમારે, આપણે જવાનું છે.
અહીંથી
અને ત્રણ સવારી છે કાંઈ, જો કોઈ સુરત થી જોતા હોય કે ત્રણ સવારી હાલે તો આ રેપિડો વાળા ભાઈને.
અહીંથી.
આમ જો કુમાર કેવા છે, જો અમે ટિકિટ લેવા માટે નથી જેને એને પૈસા દેવાના હોય એમ. ઠીક છે, મારે ટિકિટ બારી નથી.
પૈસાનો સવાલ જ નથી. રેલવેમાં જવાનું નહીં, રેલવે સ્ટેશનમાં જવાનું નહીં.
એ કોઈ દી અમારે અહીંયા સિહોર નથી આવતા, અહીંયા આવ્યા છે તો અમારી મદદ નથી કરતા. જો આ કુમાર અમારા.
અમારી ભાઈ ટાઈમ ન હોય ભાઈ.
કાંઈ વાંધો નહીં કુમાર, હું હાલીને વયો જાય હું બેન
હાલે ભાઈ, હાલો હાલો ઉતરો, હાલે ઉતરો.
નહીં કરો. ચાલો guys, bye bye, thank you, bye bye.
bye.
એ તારું લેતો તો જા.
હા, મારે નહીં જવાનું.
હા,
ઓકે ચાલો, તો અમે નીકળીએ છીએ ગાઈઝ. બેન અહીંયા મૂકવા આવી હતી. ચાલો Kumar, thank you so much, તમે અહીંયા અમને મૂકવા આવ્યા. હા
અને ટ્રેનમાં આમ જો ન મળે જગ્યા તો પાટે પાટે વયા જજો હો ભાઈ.
જો આ અમારા કુમાર હવે. ચાલો બેન, હા ચાલો, બાય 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 બાય. ચાલો ગાઈઝ, હા સીધે સીધે ઓકે. ચાલો રેપિડો રેપિડો એટલે ચાલો, thank you, જય મહાદેવ, જય મહાદેવ.
ન મળે તો રેપિડો કરાવી લેજો.
ચાલો બાય બાય. ચાલો ગાઈઝ, પ્લેટફોર્મ નંબર 1 ઉપર ટ્રેન આવે છે અને અહીંયા બેને બીજા બેન માટે સેન્ડવિચ લઈ લીધા છે અને પ્લેટફોર્મ નંબર 1 ઉપર ટ્રેન આવે છે, ત્યાં જવાનું. પહેલાં ટિકિટ લેવા જવાનું છે ગાઈઝ. ચાલો ફટાફટ ટિકિટ લઈ આવીએ આપણે.
2 hours later.
મુંબઈથી આવવાળી બધી ટ્રેન લેટ છે, એક એક બબ્બે કલાક લેટ છે. અને વરસાદનું કે ને બોલા ભાઈ પણ એવી જ વાત કરી, વરસાદ પુષ્કળ છે અત્યારે અહીંયા મુંબઈ સાઈડ, બરોડા સાઈડ અને અહીંયા સુરતમાં પણ બહુ વરસાદ છે. તો ગાઈઝ ટ્રેન ઓલરેડી બધી લેટ ચાલી રહી છે. હવે અત્યારે જવાનું છે પ્લેટફોર્મ નંબર 1 ઉપર. ઓ ભાઈ સાહેબ, વંદે ભારત ટ્રેન અહીંયા પડી છે ગાઈઝ, જો વાવ, વંદે ભારત પ્લેટફોર્મ નંબર 1 ઉપર ગાઈઝ જો વંદે ભારત ટ્રેન છે, અમદાવાદ જાય છે, અમદાવાદ ગાઈઝ. અને સુરતથી અમદાવાદ માટે આ વંદે ભારત ટ્રેન છે ગાઈઝ. તમે જો મારી પાછળ એક નંબર પર ટ્રેન લાગી રહી છે ગાઈઝ, એક નંબર ગજબ લેવલની ટ્રેન છે ગાઈઝ. અને હું જાઉં છું અત્યારે ટિકિટ લેવા માટે. આની પછી અમારી ટ્રેન આવવાની છે ભાવનગર માટે. ગાઈઝ સુરત રેલવે સ્ટેશને પહોંચી ગયો છું અને હવે જાઉં છું હું ટિકિટ લેવા માટે ગાઈઝ. ઓ ભાઈ સાહેબ, જો ભાઈ ટિકિટ માટે કેટલી લાઈન લાગી છે જો ગાઈઝ.
Many hours later.
ચાલો મિત્રો, અહીંયાથી એક મસ્ત સોડાની બોટલ લઈ લીધી છે, એક પાણીની બોટલ લઈ લીધી છે ગાઈસ. અને અત્યારે વાગી ગયો છે 1:30 અને હવે અમારી ટ્રેન આવે છે ગાઈસ. 10:30, 11:30, 12:30 ને આ 1:30 વાગે, એટલે 4થી 5 કલાક ટ્રેન લેટ છે ગાઈસ. ફાઇનલી એક સોડાની બોટલ લીધી છે અને એક પાણીની બોટલ લીધી છે ગાઈસ. તમે જો મારી પાછળ છે એટલે એક બોટલમાં. ચાલો, મારી ટ્રેન આવે છે, હું તમને બતાવું ગાઈસ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Thank you. મિત્રો, ફાઇનલી ટ્રેન આવી રહી છે. 4.5 કલાકથી વેઇટ કરી રહ્યા છે ગાઈસ. અને ગાઈસ, ટ્રેન આવી ગઈ છે ગાઈસ. 4 કલાક આ ટ્રેને વેઇટ કરાવ્યું છે, 4 કલાક. ફાઇનલી આ અમારી ટ્રેન આવી ગઈ છે. Oh my God, finally finally finally, wow. ઓ એ 4.5 કલાક લેટ છે, 4.5 કલાક. તો finally guys, Meet is here. ઓ ભાઈ સાહેબ, હજી તો વાર છે ને. તો મિત્રો, ફાઇનલી ફાઇનલી 4.5 કલાક વેઇટ કરાવ્યું છે, 4.5 કલાક.
4 કલાક લેટ.
ચાલો guys, continue.
A few moments later.
4 કલાક લેટ. જો બધા આટલા ભૂખ્યા છે. જો હજી કેટલા વાગ્યા છે અત્યારે? ઓ 1:45 વાગી ગયા.
1 વાગ્યો છે, 1 વાગ્યો.
9 વાગ્યાના વેટ, 9 વાગ્યાનો સુરતમાં વેટ કરતો હતો. ફાઇનલી 1:45 વાગે ટ્રેન સુરત આવી. 4.5 કલાક લેટ છે.
8:30 વાગ્યાનો ટાઈમ હતો.
અને આ બંને બેન ને ભાણિયાભાઈ બે ભૂખ્યા હતા, કેમ કે હું આ સેન્ડવિચ ને બધું લઈને બેઠો હતો અહીંયા અને વેઇટ કરતો હતો ક્યારે આવે. ફાઇનલી 4.5 કલાક પછી સુરત પહોંચ્યા છે. કેટલી ભૂખ લાગી છે?
જો ને આવતા ખાવાનું સ્ટાર્ટ કરી દીધું.
અને આ ભાઈ ભાણિયાભાઈને તો ભાઈ 2 દિવસના તો ઉજાગરા છે. લોના.
The next morning.
Good morning guys, good morning. કેમ છો તમે બધા? મજામાં? મજામાં જ. આપણા આ બ્લોગનો પાછા અમારા મિતભાઈ બ્લોગમાં આવી ગયા ગાઈઝ.
પાછો વ્લોગમાં આવી ગયો.
તમારું મોર્નિંગ થઈ ગયું છે બાંદ્રા ભાવનગર એક્સપ્રેસ ટ્રેનની અંદર.
હવે કાલ પરમ દિવસથી તમને આઈફોન જોવા મળશે.
હા, તો અમારે એ જ ચર્ચા ચાલે છે, આઈફોન વીએસ સેમસંગ. તો એમના દોસ્તારોનું એમનું બધું મને બતાવ્યું, વિડીયો ક્વોલિટી બધી ગાઈસ. એ 4 વાગે આ ટ્રેન.
4 વાગેનું હતું, 11 વાગે આવવાના છે.
હા
ભગવાન મળ્યા.
ગાઈસ, 4 વાગે અમે અહીંયા સિહોર પહોંચી જવાના હતા રાત સવારે, એને બદલે અત્યારે 11 વાગ્યા ગાઈસ. ઓલમોસ્ટ બધું આપણે રેડી કરી લીધું છે. આપણું સ્ટેશન આવી રહ્યું છે અત્યારે. અને 6 કલાક ટ્રેન લેટ થઈ છે ગાઈસ, 6 કલાક.
હજી તો ઓલી બાંદ્રાવાળી તો 1-2 વાગે.
હા, તો જે ઓલી ડેલી બાંદ્રા ડેલી રૂટિન વાળી જે ટ્રેન છે ને, હજી 2 વાગે પહોંચશે. જો ભાઈ દેશમાં આવ્યા છે બેન, જો કેટલા ખુશ થઈ ગયા. હમણાં અમે બેઠા હતા ને ત્યારે બહુ થાકી ગયા, બહુ થાકી ગયા કહેતા. જો એના મોઢા ઉપર સ્માઇલ કેટલી આવી ગઈ જો.
અરે કાલે આવશો આજે નેસડા? હા, અમારો બેન કહે છે નેસડા ભેગા થાય ને નેસડા આવશે ને તો કાલ પરમ દિવસ આવશે નેસડા. અને અમારે ભાઈ બહાર જવાનો બહુ મોટો પ્લાનિંગ થઈ રહ્યો છે, કેમ કે બાળકોને છુટ્ટી પડી ગઈ છે. તો મુંબઈથી બે ત્રણ ગેમ લાવ્યા છે, એ અમારે નેસડા રમવાની છે બધા ભેગા મળીને, એ પ્લાનિંગ થઈ. What a view મિત્રો, અમલનેરમાં, સુરતમાં, બરોડામાં અને આ ટ્રેન જેટલી જેટલી જગ્યાએ ચાલી બધે વરસાદ, પુષ્કળ વરસાદ હતો, એટલે વરસાદના લીધે ટ્રેન લેટ થઈ ગઈ છે. પણ નો પ્રોબ્લેમ, અત્યારે ફાઇનલી આપણે આપણા ઘરે પહોંચી ગયા છીએ. જો સિહોર ઉતરવા વાળા અમારા મોટા બેન અને ભાણિયાભાઈ એ પણ રેડી છે. જો બધા સામે, અરે વાહ. તો ચાલો ફાઇનલી જો ખુશી જો તમે ચહેરા ઉપરની ખુશી જોઈ શકો છો તમે. જો ગાઈસ,
આ બધું
ના હતા અહીંયા, આ નવું બન્યું છે, આ અહીંયા નવું બનાવ્યું છે. ફાઇનલી ભાઈ ઘરેથી બધા લેવા માટે આવી ગયા છે. આપણો અહીંયા શિનચેન અહીંયા ઊભો છે, મન આવી ગયો છે. મન તો આમાં શું લઈ જઈશ તું? થેલો ભાઈ, મનને એક થેલો આપી દો, મનને એક થેલો આપી દો મનની ગાડીમાં. ફાઇનલી જો ગાઈસ, આપણો રોડ અહીંયા સુધી બન્યો છે. નવા ગામ પહોંચું પહોંચું થયું છે, અહીંયા સુધી બનાવવામાં આવ્યો છે. આ બધું આડું મૂક્યું છે અહીંયા. તો ગાઈસ નેસડાનો રોડ.
Later that same evening.
તો મિત્રો, ફાઇનલી હું ઘરે પહોંચી ગયો તો 11:30 12 વાગે અને આવીને સીધો કામ ઉપર લાગી ગયો હતો ગાઈઝ, કેમ કે આપણે ફરસાણ મીઠાઈની દુકાન છે અને ગઈકાલે બહુ વરસાદ પડ્યો હતો અહીંયા ગામની અંદર અને અત્યારે પણ એવું જ વાતાવરણ છે. તમે જુઓ ગાઈઝ, હજી વરસાદ ચાલુ જ છે. તો આપણી દુકાને બધો જ માલ ખતમ થઈ ગયો હતો, તો સ્પેશિયલી હું ટ્રીપ પરથી પાછો આવીને સ્પેશિયલ માલ બનાવવા આવ્યો હતો. માલ બનાવી નાખ્યો છે, પછી હું સૂઈ ગયો હતો ગાઈઝ. ફાઇનલી અત્યારે 4:30 5 વાગે જાગ્યો છું અને જો કેમ કે આ બ્લોગને અહીંયા જ પૂરો કરવાનો છે અને અહીંયાથી આપણે બીજો બ્લોગ શરૂ કરવાનો છે. જો તમે